પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે પરિવાર પ્રકૃતિની ભેટ. પઠન કૃપાલી મહીચા.
ભારતીય સંસ્કૃતિ અનેક બાબતો માટે વિશ્વભરમાં જાણીતી છે. તે બાબતોમાં મુખ્ય એક બાબત સંયુક્ત પરિવાર પ્રથા છે. પરિવાર પ્રકૃતિએ આપેલી ભેટ છે. થોડી ભિન્નતાઓ જોતા દરેક પ્રાણીઓને પરિવાર હોય છે. પશુ પક્ષીઓમાં પ્રજનન અને સંરક્ષણ સુધી જ પરિવાર સીમિત હોય છે, જ્યારે મનુષ્ય બાળપણથી પરિવારમાં જ સર્વ પ્રકારે વિકસિત થઈ સંપૂર્ણ માનવ બને છે. પાશ્ચાત્ય સંસ્કૃતિમાં પરિવારનો અર્થ પતિ, પત્ની અને બાળકો એટલો જ થાય છે. એમાં પણ બાળકો મોટા થતાં પોતાનો જુદો પરિવાર બનાવી રહે છે. માતા પિતા વૃદ્ધ થતાં એકલા કે વૃદ્ધાશ્રમમાં જીવન ગુજારે છે. ભારતમાં પણ હાલમાં વધતી વસ્તી સાથે દોટ મૂકતી આધુનિક ટેકનોલોજીએ માનવીની અનેક સુખ સગવડો વધારી વિશ્વને સાંકડું બનાવી દીધું છે. પણ એ ફાયદા સાથે મોટો ગેરફાયદો એ થયો કે માનવ મન સંકુચિત થતા ગયા. સંદેશાવ્યવહારના અનેક સાધનો વધતા ગયા. એમાંય ખાસ કરીને મોબાઈલ અને અમુક અતિ આધુનિક એપથી તો એક જ ઘરમાં રહેતા લોકોને પણ રૂબરૂ મળવા કરતાં ટેકનોલોજીના માધ્યમે મળતા કરી દીધા. વિશ્વને નાનું બનાવવા સાથે એ જ ટેકનોલોજીએ વસુધૈવ કુટુંબકમની ભાવના જરૂર સાકાર કરી. આખું વિશ્વ તમારી આંગળીના એક ટેરવે. પણ એ સાથે જ વિભક્ત કુટુંબની સમસ્યા ઊભું કરનાર પણ એ જ પરિબળને ગણી તો જરાય અતિશયોક્તિ નથી. વર્તમાન પરિસ્થિતિ જોતા સંયુક્ત કુટુંબની ભાવના વિસરાતી જાય છે. પરિવાર છે તો બધું જ છે. લાકડીના એક ટુકડાને તોડવો સરળ છે, પણ એ જ લાકડીના 7થી 8 ટુકડાઓ ભેગા હોય તો એને તોડવો મુશ્કેલ બની જાય છે. એ વાર્તા વર્ષોથી આપણે સાંભળીએ છીએ, જે સંપ ત્યાં જંપની ભાવના ચરિતાર્થ કરે છે. એટલે કે સહિયારાપણું કેટલું અગત્યનું છે એ બાબત બહુ સારી રીતે સમજાવે છે. પહેલાંના સમયમાં બહુ મોટા સંયુક્ત પરિવારો જોવા મળતા, જેમાં 3થી 4 પેઢીઓ સાથે રહેતી. આજે બહુ જ ઓછું જોવા મળે છે. મોટા પરિવારોમાં પ્રેમ, સહયોગ, સંસ્કાર, નિસ્વાર્થ ભાવના જેવા સામાજિક જીવન માટેના અતિ આવશ્યક ગુણો જોવા મળે છે. પરિવારમાં આવતા સુખ દુઃખના પ્રસંગોમાં સાથે મળી થતું કાર્ય, વાર તહેવારોની સંયુક્ત ઉજવણી દ્વારા બાળક અનેક અનુભવોને આધારે આપોઆપ ઘડાય છે. બાળકનું ચારિત્ર્ય, કૌશલ્યો, ટેવો યોગ્ય રીતે ઘડાતા ભાવિ જીવનના બીજ સંસ્કાર રૂપે રોપાય છે. આપણા પુરાણોમાં નજર નાખીએ તો રામાયણમાં પરિવારનો આદર્શ ઉત્તમ રીતે દર્શાવેલો છે. મર્યાદા પુરુષોત્તમ રામ અને માતા સીતા જેવી ત્યાગ અને બલિદાનની ભાવના, ભરત જેવો ભાતૃપ્રેમ, દશરથ જેવો પિતૃપ્રેમ, કૌશલ્યા જેવો માતૃપ્રેમ સંયુક્ત પરિવારના સુખી જીવનની ચાવી દર્શાવે છે.
પરિવાર દિવસ આજે જ્યારે વિશ્વ શાંતિ માટે એકતા અને અખંડિતતાની ઉત્તમ ભાવના સાથે વસુધૈવ કુટુંબકમનો પ્રચાર કરવામાં આવે છે, ત્યારે એનો પાયો દરેક દેશમાં ઘરો ઘરમાં પ્રથમ સંયુક્ત કુટુંબ ભાવના કેળવાય તે છે. એક જ દેશમાં રહી એક જ ઘરમાં જ્યારે સાથે મળી રહેશું અને પરિવારના ફાયદા સમજશું તો જ વિશ્વને એક પરિવાર માની ચાલવા પાછળનો અર્થ સમજાશે અને તો જ વસુધૈવ કુટુંબકમની ભાવના ચરિતાર્થ થશે. પરિવારમાં વ્યક્તિના શારીરિક, માનસિક, નૈતિક, આધ્યાત્મિક વિકાસનો પાયો નખાય છે. આમ પરિવાર એ વ્યક્તિની પ્રથમ પાઠશાળા, માતા તેની પ્રથમ ગુરુ, પિતા સંરક્ષક અને અન્ય વડીલો શિક્ષકગણ સમાન છે. તો આવો આજે જ સંકલ્પ લઈએ કે વિભક્ત કુટુંબ દ્વારા તૂટતી જતી ભારતીય સંસ્કૃતિ બચાવી અને અનુભવની ઉત્તમ પાઠશાળા સમાન સંયુક્ત પરિવાર ભાવના સમજી એને અપનાવી અને અન્યને પણ સમજાવી આપણી સંસ્કૃતિને ઉજાગર કરીએ.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા આજનું પ્રાસંગિક પરિવાર પ્રકૃતિની ભેટ. પઠન કૃપાલી મહીચા. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.